આજે આપ જોઈ રહ્યા છો રાજકોટ નાગરિક સહકારી બેંક લિમિટેડની ચૂંટણી છે. ઘણા વર્ષો પછી આ ચૂંટણી થઈ રહી છે, ત્યારે ડેલિગેટ્સ એટલે કે અમારા જે મતદારો છે એમાં ઉત્સાહપૂર્વકનું વાતાવરણ છે, પણ એકદમ શાંતિપૂર્વક મતદાન થઈ રહ્યું છે. બે પેનલ લડી રહી છે, નાગરિક પરિવારની જ બંને પેનલો છે, એટલે કોઈ બીજો કોઈ વાંધો નથી. શાંતિપૂર્વક મતદાન થઈ રહ્યું છે અને અમારી સહકાર પેનલ જે છે એની તરફી જુવાળ જોવા મળી રહ્યો છે. અત્યારે આટલા વર્ષો બાદ ચૂંટણીનું આયોજન થયું છે, પણ એ બાબત કોઈ પણ પ્રકારનો મતભેદ નથી. જે વાતો હતી એ બધી હવે પૂર્ણ થઈ ગઈ છે. આજે ચૂંટણીનું વાતાવરણ પૂરું થઈ જશે અને શાંતિપૂર્વક નાગરિક બેંકનો જે સારો વહીવટ ચાલી રહ્યો છે એ જ રીતે લોકોનો જે ભરોસો છે અને નાના માણસોની મોટી બેંક તરીકે આ બેંક ઓળખાય છે, એ ભરોસો ક્યારેય તૂટશે નહીં એ હું ખાતરીપૂર્વક કહું છું આપને. આજરોજ રાજકોટ ક્લસ્ટરનું મતદાન થશે, એમાં એકસો અઠ્ઠાણું મતદારો છે એ અત્યારે મતદાન કરી રહ્યા છે. બાકીની બારગામના જે ક્લસ્ટરો છે એ બધી બિનહરીફ થઈ અને સહકાર પેનલના છ ઉમેદવારો જીતી ગયા છે. આગળનું વાતાવરણ ખૂબ સારી રીતનું રહેશે, ખૂબ સારો વહીવટ થશે એની હું સહકાર પેનલ વતી ખાતરી આપું છું.
આજે સવારથી જે મતદારોનો ઉત્સાહ જે છે એ જોઈને ખૂબ જ આનંદ થાય છે. સવારથી જ આઠ વાગ્યા પહેલાં જ મતદારોની લાઈન હતી અને મને એવું લાગે છે કે જે એકસો પંચાણું મતદારોનું જે મતદાન છે બપોરે બાર વાગ્યા સુધીમાં પતી જશે. આ જે કાંઈ છેલ્લા દોઢ મહિનાથી આક્ષેપોને બધું થઈ રહ્યું છે એનું આ ચૂંટણી જ જવાબ આપશે અને હું માનું છું કે ઓગણીસ તારીખે આપણે સૌ એનો જવાબ મળી જશે. સત્યાવીસ વર્ષથી નાગરિક બેંકમાં ચૂંટણી નથી થઈ અને અમે પણ એવું જ ઈચ્છતા હતા કે ન થાય. છેલ્લી ઘડી સુધી અમારા પ્રયત્ન હતા, પણ જ્યારે કોઈ ઉપાય ન હોય ત્યારે ચૂંટણી થાય તો લડી લેવાનું હોય અને આપણે ઓગણીસ તારીખે એનું રિઝલ્ટ જોશું.
છેલ્લા પંદર વીસ દિવસથી આજે માહોલ હતો, આક્ષેપ પ્રત્યાક્ષેપ એકબીજા ઉપર કરતા હતા, ત્યારે અહીંયા આઠ વાગ્યાથી તમે જોઈ શકો છો કે બંને પેનલના ઉમેદવારો છે એ શાંતિપૂર્ણ રીતે મતદાન કરી રહ્યા, ડેલિગેટ બધા શાંતિપૂર્ણ રીતે મતદાન કરી રહ્યા છે. આ એક વિચાર ભેદ હતો, મતભેદ હતો. રિઝલ્ટ જે પણ કંઈ આવે, ભલે અત્યારે સહકાર પેનલ તરફી લોકોનો ઝોક છે, કારણ કે સંઘ છે, સાથે ભાજપ છે, સંઘ આ દેશમાં સર્વોપરી છે, પણ છેવટે તો આનો અંત તો સમાધાન જ છે. પરિવારમાં જે અંદર અંદર લડાઈ હોય છે એનો અંત છેલ્લે એ જ હોય છે અને બધા એ જ ઈચ્છે છે કે ભાઈ આમાં શાંતિપૂર્ણ રીતે મતદાન થાય, શાંતિપૂર્ણ રીતે આનું રિઝલ્ટ આવે અને છેલ્લે સમાધાન થાય એવું લોકો ઈચ્છે છે. એટલે અઠ્યાવીસ વર્ષ બાદ આ ચૂંટણી આવી છે એ એક આશ્ચર્યજનક ઘટના કહેવાય, આવી ન જ હોય, કારણ કે એક આ નાગરિક બેંક છે, સંઘ છે, ભાજપ છે, એ બધા એક પરિવાર છે. એ પરિવારમાં આ વસ્તુ બની, હવે આનો કોઈ વિકલ્પ નહોતો એટલે છેવટે તો આ જ થવાનું હતું. ના ના, સહકાર પેનલ તરફી જોક છે. હમણાં મિટિંગ એની હતી એટલે એકસો બેતાલીસ જેટલા ડેલિગેટ્સનો સહકાર હતો, એટલે એ તો ઓપન છે કે ભાઈ આવશે સહકાર પેનલ. એકસો છન્નું છે ટોટલ, એમાંથી ચાર બારગામ છે, એક જણાનું કંઈ ડેથ થઈ ગયું છે, એક બે જણાનું. એકસો નેવું મત મતદારો છે અહીંયા, એકસો નેવું લોકો મતદાન કરશે.
જ્યોતિ ગિરીશભાઈ ભટ્ટ સહકાર પેનલમાંથી મહિલા અનામતમાં ઉમેદવારી નોંધાવી છે. અમારા ભવ્ય વિજયની અમને પૂરી સફળતાની આશા છે. બસ, ખૂબ સારું વાતાવરણ છે, તંત્રની વ્યવસ્થા પણ ખૂબ સુંદર છે અને ખૂબ શાંતિપૂર્ણ મતદાન થઈ રહ્યું છે. સમયનો તકાજો કયો કે જે કયો એ ઈશ્વર ઈચ્છા, જ્યાં સુધી સહમતિથી ન થાય તો લોકશાહીના ભાગરૂપે આપણે ચૂંટણીને સ્વીકારવી રહી. બહુ સરસ માહોલ છે, બધા ખૂબ હળી મળીને વ્યવસ્થિત, કોઈ રાગ દ્વેષ વગર વોટિંગ થઈ રહ્યું છે અને આગળ ઉપર પણ આવી જ કામગીરી બધા સાથે મળીને કરશું.
મારું નામ છે જીવનલાલ જાદવભાઈ પટેલ. બેંકમાં હું પહેલાં વાઇસ ચેરમેન તરીકે સેવા આપી હતી અને અઢાર વર્ષથી નાગરિક બેંકમાં છું. છવ્વીસ વર્ષથી સિટીઝન બેંકમાં હતો. સંસ્થામાં મને કામ કરવાનો બહુ આનંદ આવ્યો. નાગરિક બેંક સંસ્થા નાના માણાની મોટી બેંક છે, બહુ વ્યવસ્થિત છે, કોઈ જાતનો બેંકમાં તકલીફ નથી. આ ચૂંટણી આવી છે એ તો જે સમય પ્રમાણે સ્વીકારવું પડે અને આવે, એમાં કોઈ તકલીફ નથી. બીજું કે સિત્તાવીસ વર્ષ બાદ ચૂંટણી આવી, આવવી ના જોઈએ. આ સંસ્થા જ એવી છે, પણ છતાંય કુટુંબમાં એવું બને તો અમે પાર્ટી છે એ અમારી કુટુંબની છે, અમે કુટુંબના છે, પણ બનવા કાળ બન્યું છે એટલે એનો સામનો કર્યા વગર છૂટકો નથી. આગળના દિવસોમાં જો સમય આમ મળશે તો આગળ જે સેવા કરતા હતા એવી જ સેવા કરવી છે. અને સંસ્થામાં નાગરિક બેંકના સંસ્થા નાના માણસની મોટી બેંક છે, બેંકનું બેનર જ એવું, સિત્તેર ટકા નાના માણસોની સેવા બેંક કરે છે, હું નથી કરતો. એમાં અમે સહકાર આપી છીએ અને નાના માણસનું ઉત્થાન જેમ થાય એમ નાગરિક બેંક જ ઓગણચાલીસ મેમ્બરથી નાગરિક બેંક શરૂ થઈ હતી. અગાઉ નાના માણસની જ બેંક હતી, એ બિરુદ હજી જાળવી રાખવું છે અને સેવા કાર્યમાં જરાય ક્ષોભ આવવા દેવો નથી.
ટપુભાઈ લિંબાસિયા નાગરિક બેંકની અંદર છેલ્લા બેતાલીસ વર્ષથી ડિરેક્ટર તરીકે, બાર વર્ષ સુધી વાઇસ ચેરમેન તરીકેની જવાબદારી સંભાળી. આજની રાજકોટ નાગરિક સહકારી બેંકની સત્તાણું ઓગણીસો સત્તાણુંમાં ચૂંટણી થઈ હતી. એ ચૂંટણી પાછી આ વર્ષે થઈ. સત્તાણુંનો માહોલ જે હતો એ અમારી ચૂંટણીમાં એકાબીજાની આંખો વળતી. આજે જે ચૂંટણી છે બધા હસતા હસતા ચૂંટણીનો માહોલ જળવાઈ રહ્યો છે. બધા ઉમેદવારો એકાબીજા એમની સાથે હસે છે, હસી મજાક કરે છે. ખૂબ આનંદથી ચૂંટણી લોકશાહી ઢબે ચાલી રહી છે. સિત્તાવીસ વર્ષ બાદ સત્તાણુંની ચૂંટણીમાં પણ હું લડ્યો હતો અને આ વખતે મારે આ ચૂંટણીમાં લડાવવાનો વારો આવ્યો છે. હું અમે દસ વર્ષના નિયમ પ્રમાણે લડી શકતા નથી એટલે અમે ફોર્મ ભર્યા નથી. હવે જે નવી બોડી આવી છે એ તો અમારું માર્ગદર્શન માગે તો અમે માર્ગદર્શન આપી, પણ એ જે બોડી છે જે કામ કરશે એ આ જે જૂની પદ્ધતિ અમે જે અપનાવેલી છે, પોલિસી જે બેંકે બનાવી છે, એ પોલિસી મુજબ જ એ એમનું કાર્ય કરશે એવી મારી એવી મને અપેક્ષા છે.
અઠ્યાવીસ વર્ષના લાંબા અંતરાલ બાદ આજે નાગરિક બેંકમાં આ ચૂંટણીનો અવસર આવ્યો છે અને એક સિદ્ધાંતની, એક સત્ય માટેની લડાઈ છે. બેંકને ફ્રોડ અને કૌભાંડ મુક્ત કરવા માટે થઈને અમે સંસ્કાર પેનલના ઉમેદવારો કટિબદ્ધ છીએ. આજે ચૂંટણી છે, પરંતુ પરિવારનો માહોલ છે, કારણ કે અમે પરિવારના હતા છીએ અને રહેશું. માત્ર અમારી લડાઈ સત્ય અને સિદ્ધાંત માટેની છે. સવારથી જ આજે ખૂબ જ ડેલિગેટ્સ, જે વોટિંગ કરનાર ડેલિગેટ્સ છે, એમાં એક ઉત્સાહનો માહોલ છે. સવારથી જ લાઈનો છે મતદારોની અને બધા બધા જ ઈચ્છે છે કે એક સિદ્ધાંતની લડાઈમાં આ સત્યનો વિજય થાય. બસ બેંકને કૌભાંડ મુક્ત અને ફ્રોડ મુક્ત કરવાની જે અમારી લડાઈ છે એ ચાલુ રહેશે.